ભાજપના કાર્યકર્તા હિરેન હિરપરાને ફાળે મોટી જવાબદારી સોંપવામાં આવી છે. પ્રદેશ ભાજપ કિસાન મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી તેમને મળી છે. અગાઉ હિરેન હિરપરા જિલ્લા ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે. જવાબદારી બદલ હાઈકમાન્ડનો આભાર પણ માન્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની સંગઠનની નવી સંરચનાની અંદર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મને કિસાન મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી આપવામાં આવી છે. આ જવાબદારી આપવામાં આવી છે ત્યારે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી, દેશના સહકારી મંત્રી અમિતભાઈ શાહ, કેન્દ્રના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, કાર્યકારી અધ્યક્ષ નીતિનજી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સહિત ભારતીય જનતા પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ છે એમના નેતૃત્વ હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ જ્યારે મને કામ કરવાનું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો મંત્ર રહ્યો છે, નાનો માણસ હોય, શોષિત માણસ હોય, વંચિત માણસ હોય ત્યાં સુધી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચે અને એમને લાભ મળે અને સમાજ જીવનની અંદર એ પ્રસ્થાપિત થાય એ માટેનો જ્યારે પ્રયાસ છે ત્યારે ખેતી, ખેડૂત અને ગામડું એ સમૃદ્ધ બને, જીવંત બને એના માટે મારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આખી ટીમ એ તે એમના સુધી પહોંચીને ખૂબ સારા પ્રામાણિક પ્રયાસો સાથે કામગીરી આગામી સમયની અંદર.